સહકાર આપો એ બદલ એને ખૂબ ખૂબ. પણ પ્રવીણભાઈને એ વાત કહું કે સુરત થી મારે આઠ દસ પટેલોના ફોન આવી ગયો.
હા ભરતસિંહ બાપુ,
હું તમને એટલે કહું, પટેલોમાં કેટલી બધી ખેડૂતો પ્રત્યે હમદર્દ. હું કોઈ જ્ઞાતિવાદી માણસ નથી, હું પોતે દરબાર છું, તમને ખબર જ છે ને.
વાહ, નથી. હા હા હા
આ બધા હું વખાણ કરું છું એ પટેલોને કરું છું, પણ ખોટા હું પાછા ભગવાન નહીં ન કરું હો.
હા,
બસ
વાહ ભરતસિંહ બાપુ, સાચી વાત.
સુરત થી મારે આ ભાઈ જે આકાશભાઈ મારી બાજુમાં જ ઉભા છે, આંબાડી ગામના સાવરકુંડલા, એના ભાઈ રજનીભાઈએ મને ચાર દિવસથી ફોન કર્યો કે ભરતજી હું અહીંથી આવું છું, માણસો લઈને આવું છું, ગાડીઓ લઈને આવું છું, તમે કયો એ સગવડતા કરી દેવાની મારી તૈયારી છે.
એના ભાઈ રજનીભાઈ, રજનીભાઈ,
પણ મેં એને ના પાડી, રજનીભાઈ મારા તો હનુમાનજીની ઘોડે ધૂળમાં ધામા હોય, ખેડૂતો ન ભેગા થયા હોય, ખેડૂતો ન ભેગા થયા તો હું તો પાછો કોલા ખંખેરીને વાડી ભેગો.
હા હા, વાહ બાપુ વાહ, હા હા,
એટલે તમે સુરત થી ટકા ખાવમાં, પણ આ પટેલોની તૈયારી છે. મારે રાજકોટ ને કાલાવાડથી પ્રવીણભાઈ પંડારિયા એ બધા પટેલોના પણ ખૂબ ફોન આવ્યા. એટલે પટેલોને ખેડૂતોની વાતમાં હમદર્દી હોય, આપણે દરબારો કોળી ભરવાડો હોય, અમારે જો ભરવાડ છે ભાઈ ગોબરભાઈ, પણ અડીખમ આગેવાનો, જ્યાં કહું ત્યાં સુરત હોય ને એમ કીધું હોય તો કે હું કાલ આવી જાય, મારું બધું કામ.
વાહ, આભાર. હા છે, જાગૃત છે. હા જાગૃત. હા,
એમ ભરવાડ ગોબરભાઈ છે, આપણે ગોળા ગામના ઘનશ્યામભાઈ છે, અહીંયા આવ્યા છે અખેગઢથી આહિર સમાજના નરસિંહભાઈ આવ્યા છે.
બાકી આ લડાઈ અહીંયા અટકવાની નથી. આપણને ન્યાય નહીં મળે તો પાંચ દિવસ પછી મહાસંમેલન આ મવાની અંદર બોલાવવામાં આવશે, ત્યારે સુરતથી પણ ગાડીઓ ઉમટી પડશે.
એટલે તમને ખૂબ આવ્યા.
હા, એટલે કહું છું, તાત્કાલિક ધોરણે અમને લેખિત બાંહેધરી આપે, લેખિત બાંહેધરી, અન્યથા પાંચ દિવસની અંદર આ મહુવાની માર્કેટિંગ યાર્ડની અંદર મહાસંમેલન, સુરતથી પણ ખેડૂતો ઉમટી પડશે, ગુજરાતના ખૂણે ખૂણેથી મહુવા ઉભરાઈ પડશે. હા, લ્યો સરપંચ.
સરસ સરપંચ આવ્યા છે નરસિંહભાઈ અખેગઢથી.
આપણે ખેડૂતો, મને લાગે છે આ ખેતી પ્રધાન દેશમાં ક્યાંક ને ક્યાંક ગુલામી કરી રહ્યા છીએ. આ દેશનું લગભગ પાસઠ થી સિત્તેર ટકા ઇકોનોમી, અર્થતંત્ર આ ખેતી ઉપર નિર્ભર છે. ત્યારે ખેડૂતને જે ન્યાય મળવો જોઈએ તે મળતો નથી. ત્યારે મારા ભાઈઓ, આ લડતની અંદર આપણે કોઈ ઘર્ષણ કરવાનું નથી, માત્ર આપણને ન્યાય ન મળે ત્યાં સુધી હરાજીનું કામ શરૂ નથી થવા દેવાનું. આ સંસ્થા આપણા બાપની છે. આ કણનો મણ કરનારો આ ધરતી પુત્ર કહેવાતો જગતનો તાત, કહેવાતો દુનિયાનો બાપ, દુનિયાનો બાપ હો, આપણે દુનિયાના બાપ છીએ, આપણા થકી જ આ બધું ચાલે છે.
ડિહાઇડ્રેશન નો માલ આવે ને એ ટ્રકે બંધ કરાવવાના છે આજના દિવસ. અત્યારે જાહેરાત કરી જ દો.
ક્યાંક ને ક્યાંક અહીંયા જે પોલીસ તંત્ર આપણા પ્રોટેક્શનમાં આવ્યું છે એનો પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. કોઈ મીડિયા ભાઈઓ આવ્યા હોય, અમારી વાત પહોંચાડે, આપણી ત્રીજી આંખ છે, એનો પણ હું સહૃદય આભાર વ્યક્ત કરું છું. જે જે ખેડૂતો આપણી આ ન્યાયિક લડતમાં અહીંયા એકઠા થઈ રહ્યા છે એમનો પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને આ મીટિંગના માધ્યમથી યાર્ડના સત્તાધીશો અને વેપારીઓને કહેવા માંગુ છું કે આ મહેશ મરી જશે, ખપી જશે. મારા રિપોર્ટ અમરેલી જિલ્લામાં મેળવવા તો મેળવી લો, હું ઊભો નહીં થાવ. ન્યાય મળે ત્યાં સુધી હું ઊભો નથી થવાનો. ક્યાંક ને ક્યાંક આ સરકારશ્રીનો પણ આપણને સાથ છે. હું કોઈ પક્ષની વાત ન કરું, પણ એ લોકો આપણને સાથ આપી રહ્યા છે અને કહી રહ્યા છે. અમે પણ જાણીએ છીએ કે મવા યાર્ડમાં ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. આપણી જે પડતર કિંમત હોય એ પણ આપણને પૂરતી મળતી નથી. કેવડો ખર્ચો લાગે ડુંગળીનો પાક એટલે લાંબી મુદતનો પાક, પાંચ પાંચ મહિનાની મા મહેનતે પરસેવો પાડીને તાજ તાપ વરસાદ ગણ્યા વગર રાત દિવસ ઝેરી જીવજંતુના અને હિંસક પ્રાણીઓના મુખમાં રહીને આપણા પાકની રખેવાળી કરીને આપણો પાક પકવી અને અહીંયા પાણીને પાર વેચાય તો તમારા રૂવાડા ઉભા નથી થતા? થાય છે ને? મુકતા નહીં, ન્યાય મેળવવાનો છે. યાર્ડના સત્તાધીશોને આહવાન કરું છું કે અમારી સુધી આવો. અમે આ શરૂ નથી થવા દેવાના, નથી થવા દેવાના અને નથી થવા દેવાના. અમારી ઉપર જે કાંઈ તમારે એક્શન લેવું હોય તમે નિસંકોચ લઈ શકો છો. અમારી આ લડાઈ સંપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે કોઈ ઘર્ષણ કર્યા વગર મિત્રો શાંતિથી સાથ અને સહકાર આપજો, આપણને ન્યાય મળશે એ વાત સો ટકા છે. ક્યાંક ને ક્યાંક ઈશ્વર અને કુદરત પણ આપણી વાત સાંભળી રહ્યું છે અને સાચી ન્યાયિક લડતમાં ઈશ્વર પણ સાથ દેતો હોય છે. માત્ર જરૂર છે તમારા સંગઠનની, આપણી યુનિટી મજબૂત કરવાની, તો તમે સાથ આપજો મિત્રો. મને અમારી આંતરડી દુભાય છે કે આ ભાવ ખેડૂતને આત્મહત્યા કરવાનો વારો આવે, આ ખેતી પ્રધાન દેશમાં આવી રીતે ખેડૂતોને લૂંટવામાં આવે. આ નરી હકીકત છે, નરું સત્ય છે કે આ લૂંટણબાજ લૂંટી રહ્યા છે, એની સામેની આપણી લડાઈ છે. સાથ સહકાર આપજો. Thank you. મને બહુ દુઃખ લાગે છે. આ ભાઈ સુરત થી આવ્યા છે આપણા આંદોલનમાં, ખાસ સુરત થી સ્પેશિયલ. કોઈ એની ડુંગળી કાંઈ નથી, પણ ખેડૂત છે અને આપણી લડાઈમાં સહકાર આપવા સુરત થી આવ્યા છે. એમને હું પ્રસંગને અનુરૂપ આપણા ખેતી, ખેડૂત અને કઈ રીતે ખેડૂત સદ્ધર થાય એ પ્રસંગે આ ડુંગળીના મુદ્દા ઉપર બે શબ્દ સુરત થી પધારેલા ભાઈ કહે છે. જય જવાન, જય જવાન, ભારત માતા કી વંદે. ખેડૂત એકતા, ખેડૂત એકતા. કિસાન સે જો ટકરાએગા, કિસાન સે જો ટકરાએગા. ખૂબ ખૂબ આભાર, મને શાંતિથી સાંભળવા બદલ thank you. આજથી દસ દિવસ પહેલા બસો ઉપરના ભાવથી વેચાતી હતી અને ત્યારે આ પત્તી જે ડિહાઇડ્રેશન પ્લાન્ટો છે એની પત્તી એકસો ને પંદર થી સત્તર રૂપિયે એને વેચાતી હતી ફોરેનમાં. ત્યારે આ લોકોને હવા હતી.
સાંભળો, રાડું નાખોમાં કઈ સાંભળો, શાંતિ.
ખેડૂના દીકરા ઠેલા ઉપરથી ઊભા એ ઉતરી જાઓ બધા, ઉતરો. એ નો ખેડૂ હોય તો ઉતરો. એ ઠેલા ઉપરથી હેઠા ઉતરો, કોકનો માલ બગાડો.
ખેડૂત ભાઈઓ, આપણે કાળી મજૂરી કરીએ છીએ, તડકો ઠંડી કોઈ કોઈ ટાઈપની ગણતરી નથી કરતા ને અત્યારે આજના દિવસનો આ છેલ્લા આઠ દિવસથી ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે. મહુવાની અંદર હરેક વેપારીને અઢીસો એ જે ટિમ્બલ વેચાતું હતું એ અત્યારે તમારી પાસેથી દોઢસો ને હવા હોય લઈ રહ્યા છે. ડુંગળી લાલ સફેદ ડુંગળીમાં કોઈ ટિમ્બલમાં ફરક નથી પડ્યો ને ખેડૂતને પચાસ ટકા ભાવે લઈ લીધા છે. તો તમે બધા ખેડૂત ભાઈઓ એકદમ મજબૂત થાવ, મક્કમ રાખો કે જેથી કરીને તમારું શોષણ ન થાય. આ સરકારને મારી વિનંતી છે કે સરકારની ને વેપારીઓની કાંઈક મિલીભગત લાગે છે, નકર સરકારને નરેન્દ્રભાઈ મોદી સુધી મીડિયા ભાઈઓ આ સમાચાર પહોંચાડજો કે આજનો ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે.
પાયમાલ થઈ રહ્યો.
તમારે પડખે ખેડૂત ઉભો તો ખોબલે ખોબલે મત આપેલા છે, તો તમે અત્યારે ખેડૂતને કેમ કોઈ એની રાવ સાંભળતા નથી? બસ, જય ભારત માતા કી.
પૂરો કરી દીધો.
ધન્યવાદ. હું ભાઈ નામ
સરપંચ આવ્યો હે.
સુરતભાઈ, ભાઈ.